સુરતના રત્ન કલાકારોના વિરોધ બાદ સુરત કલેક્ટર વિભાગ હરકતમાં આવ્યું હતું. સુરતમાં રત્ન કલાકાર સહાય યોજના અંતર્ગત કુલ 78,000 ફોર્મ ભરાયા હતા, જેમાંથી પ્રથમ રાઉન્ડમાં શિક્ષણ સહાયના 6094 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં કમિટીએ મંજૂર કરેલા 6094 ફોર્મના લાભાર્થી બાળકોની શાળામાં તબક્કાવાર સ્કૂલ ફી સહાય જમા કરવામાં આવશે. સ્કૂલ ફી સહાય માટે રૂપિયા 15 કરોડની ગ્રાન્ટ આવી ચૂકી છે. સુરત ડાયમંડ એસોસિએશનમાંથી વેરિફિકેશન થઈને આવનારા બીજા ફોર્મની પણ સ્ક્રુટિની કરવામાં આવશે. નિયમ પ્રમાણે ફોર્મ ભરનારા રત્ન કલાકારોના બાળકોની શાળામાં તબક્કાવાર ફી જમા કરવામાં આવશે.
આ સમગ્ર પ્રક્રિયા માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ યોજાતી હોય છે અને માનનીય કલેક્ટર શ્રી તેના અધ્યક્ષ છે. ડીઆઈસી એના સભ્ય સચિવ તરીકે કામગીરી કરી રહી છે, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી. આ ઉપરાંત એમ કહી શકીએ ડાયમંડ એસોસિએશન પણ સભ્ય તરીકે છે, રોજગાર કચેરી પણ એના સભ્ય છે. આ બધાની સભ્ય કમિટી મળી અને સુરતના 6000 જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ તાકીદે મંજૂર કરવામાં આવ્યા છે. 8 કરોડ કરતાં વધુની સહાય તેમને ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે અને બાકીની પ્રોસેસ પણ ઝડપથી થઈ રહી છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓને ઝડપથી જે રત્ન કલાકારના બાળકો જે છે એની ફી સરકાર દ્વારા ઝડપથી ચૂકવી શકાય તે માટેની પ્રક્રિયા થઈ રહી છે. આ માટે દિવસ રાત તમામ સભ્યો પ્રયત્ન કરી રહ્યા છે, કામગીરી કરી. ડીઆઈસીની ટીમ ખૂબ જ પ્રયત્નશીલ છે, કારણ કે એક સાથે એમ કહી શકાય 75,000 વાલીઓના 90,000 જેટલા વિદ્યાર્થીઓના ફોર્મનું વેરિફિકેશન થઈ રહ્યું છે. સુરત ડાયમંડ એસોસિએશન પણ આ બાબતે ખૂબ જ મહેનત કરી અને સ્ટાફ પણ એટલો બધો બેસાડ્યો છે, એટલી બધી કામગીરી કરી રહ્યા છે. પોતાનો અંગત સમય આપી અને ઉદ્યોગપતિઓ પોતે આ કામગીરી કરી રહ્યા છે. શું કરવા? તો કે વિદ્યાર્થીઓના વાલીઓ, રત્ન કલાકારો જે છે, ગરીબમાં ગરીબ બાળકો, એમને લાભ મળી શકે અને તેની ફીનો સહાય સરકાર ચૂકવી શકે એ માટે પ્રયત્નશીલ છે. આ માટે ગુજરાત સરકાર પણ ખૂબ પ્રયત્નશીલ છે અને આ બાબતે સતત કલેક્ટરશ્રીનું માર્ગદર્શન મળી રહ્યું છે, જેથી કરીને ગુજરાતની અંદર સુરત સૌ પ્રથમ આ વિદ્યાર્થીઓને સહાય ચૂકવશે.
સર, પ્રથમ તબક્કામાં છે, બીજા તબક્કા કઈ રીતે યોજાશે?
આ પ્રક્રિયા હવે ખૂબ જ ગતિશીલ થઈ ચૂકી છે. ટૂંક જ સમયગાળામાં એમ કહી શકાય કે ટૂંકા સમયગાળામાં માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ મિટિંગ થશે અને માન્ય કલેક્ટર સાહેબ એને ડિસાઇડ કરશે અને આ બાબતે માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ગુજરાત સરકાર દ્વારા નિર્ણય લઈ અને આગળની ઝડપથી કાર્યવાહી થશે એ પ્રમાણે કાર્યવાહી થશે.
યાસીન દારા, Divyang News, Surat.